સાથીઓ, ગુજરાતને હિન્દુત્વની પ્રયોગશાળા માનવામાં આવે છે. ગુજરાતને ભારતીય જનતા પાર્ટીનો ગઢ પણ માનવામાં આવે છે. આ વખતે ભારતીય જનતા પાર્ટીના ગઢમાં બખોલ પાડવાનું કામ આ ગુજરાતની જનતાએ કરી દીધું છે. ભારતીય જનતા પાર્ટી સપનું સેવતી હતી કે આ વખતે અમે 26માંથી 26 સીટો જીતવાનું હેટ્રિક મારીશું, પણ એ હેટ્રિક મારવાનું સપનું banaskantha એટલે ઉત્તર ગુજરાતમાં ગેનીબેન ઠાકોરે એ સપનું ચકનાચૂર કરી દીધું છે. કહેવામાં આવતું હતું અબકી બાર 400 પાર, એ સપનું પણ હવે ચકનાચૂર થઈ ગયું છે. ભારતની જનતાએ જવાબ દઈ દીધો છે કે હવે મોદીની લહેર નથી રહી. આ મોદીજીએ પણ સમજવું પડશે. આ ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારો છે, જે અત્યાર સુધી મોદીજીના નામે ચરી ખાનારા ઉમેદવારોએ પણ એ સમજવું જ રહ્યું, કારણ કે હવે એમના અસ્તિત્વનો પણ સવાલ છે. ક્યાં સુધી તમે મોદીના નામે રોટલા શેકશો? ક્યાં સુધી તમે મોદીજીના નામે ચરી ખાશો? તમારું પોતાનું કોઈ અસ્તિત્વ છે કે કેમ? આ લોકશાહીની અંદર આ ચહેરાની રાજનીતિ અત્યારે ખુદ ભારતીય જનતા પાર્ટીને લઈ ડૂબશે એવી પરિસ્થિતિઓનું નિર્માણ થયું છે. ગુજરાત જે હિન્દુત્વની પ્રયોગશાળા માનવામાં આવે છે, એ પ્રયોગશાળાની અંદર બે ટર્મથી 26માંથી 26 લોકસભાની સીટો જીતતા હતા, પણ હવે ગેનીબેન ઠાકોર એક સીટ મેળવી ચૂક્યા છે. કોંગ્રેસના ફાળે એક સીટ ગઈ છે. આખરે 10 વર્ષ પછી કોંગ્રેસે ખાતું ખોલ્યું છે લોકસભામાં જવા માટે. તો ગેનીબેન ઠાકોરને પણ અભિનંદન કે એક મહિલાએ જબરદસ્ત ટક્કર આપી છે આટલી મોટી તાકાત સામે. સાથે સોશિયલ મીડિયાની અંદર એવો માહોલ બનાવવામાં આવ્યો હતો અને કદાચ આ માહોલ જમીન ઉપર પણ હશે કે ચૈતર વસાવા ભરૂચ લોકસભા સીટથી જીતી શકે એમ છે, પણ મનસુખ વસાવાની સામે ચૈતર વસાવાની કારમી હાર થઈ છે. મનસુખ વસાવા વર્ષોથી ત્યાં એમપી તરીકે ચૂંટાઈને આવે છે, એટલે ત્યાં તેમનું પ્રભુત્વ તો છે જ, એ માનવું જ રહ્યું. ભલે આપણે સોશિયલ મીડિયાની અંદર નેરેટિવ સેટ કરીએ કે મનસુખ વસાવાની ત્યાં હાર થશે, હાર થશે, હાર થશે, પણ મનસુખ વસાવા ત્યાં જીતી ચૂક્યા છે. એક સીટ એવી હતી ત્યાં માનવામાં આજ દિન સુધી નહોતું આવતું કે ત્યાં કાંટાની ટક્કર થઈ શકે એમ છે. એ સીટ હતી પાટણ. પાટણ સીટ લગભગ અત્યારે 12 વાગ્યા સુધી, આજના બપોરના 12 વાગ્યા સુધી તો એવું માનવામાં આવતું હતું કે કદાચ આ સીટ કોંગ્રેસના ફાળે જઈ શકે એમ છે, પણ દુર્ભાગ્યપૂર્ણ કોંગ્રેસ માટે કે એ સીટ એમને ગુમાવવી પડી. અંતે એક સીટ કોંગ્રેસે મેળવવી જ રહી, એ હતી બનાસકાંઠાની. અને ગેનીબેન જે વિજય થયા છે એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન. સાથીઓ, તમારું શું માનવું છે કે આ વખતની ચૂંટણીની અંદર ખરેખર મોદીની લહેર હતી કે કેમ? શું આ વખતના ચૂંટણી પરિણામોથી તમે ખુશ છો, તમે સંતુષ્ટ છો? જો હોય કે ન હોય તમે કોમેન્ટમાં જણાવી શકો છો. જોતા રહો Krantimarg, ઇનકલાબ જિંદાબાદ.